મહેશભાઈ, શું તમને મારો સબ્જેક્ટ યોગ્ય નથી લાગતો? તમે સમજો, આ સાંપ્રત સમસ્યા છે અત્યારના બદલાયેલા યુગની, બદલાયેલા મનોભાવની. શું તમે પોતે બી એમાં એગ્રી છો કે લગ્ન જીવન ના હોવું જોઈએ? આ contract marriage, live in relationship, કેવી પ્રથા છે આ નવી? લગ્ન જીવન તો સાત સાત જન્મના બંધનો હતા. મહેશભાઈ, રમેશભાઈ, તમે તો કંઈક કહો એમને. તમે તો બધું જાણો છો મારી મનોવ્યથા કે આ રીતે જો લગ્ન જીવન ચાલશે તો સંતાનોની જવાબદારી કોણ લેશે? એના ઉછેરની જવાબદારી કોણ લેશે? શું ભૌતિક સુખ જ જીવનમાં જરૂરી છે? આધ્યાત્મિક સુખ, અંદરના સુખ શાંતિની કોઈને કંઈ પડી જ નથી. શું એકબીજાને ઉપભોગનું સાધન ગણવાનું છે આપણે? ના ના, આપણે લોકોને નાટક કે ફિલ્મ માધ્યમ દ્વારા ચોક્કસપણે એમને આનાથી માહિતગાર કરવા આપણી ફરજ છે. કલા દ્વારા એમના પ્રશ્નોનું નિરાકરણ જો આપણે સમજાવી શકીએ એ બહુ જ જરૂરી છે. શું નથી લાગતું તમને? આમ કેમ જુઓ છો? શું એક વ્યક્તિ લગ્ન વગર લિવ ઇનમાં રહે તો એ યોગ્ય છે? બની શકે કદાચ એમના મનોભાવ એવા હોય, પણ સંસારિક જવાબદારીનું શું? એમના સંતાન પાલનનું શું? શું સંતાનને આવતા એ લોકો રોકે તો ભવિષ્યની માનવ જાતના આ ધરતી પરના અવતરણનું શું? કુટુંબ ભાવના ક્યાં જશે? થોડાક સમય પહેલાં એવી સમસ્યા હતી કે એક જ સંતાન બસ, બે સંતાન બસ, અને હવે ચાઇના ગવર્મેન્ટ, દરેક ગવર્મેન્ટ પોતાના ત્યાં વસ્તી વધે એના માટે પગલાં લઈ રહી છે. ખરેખર આ એક એવો સળગતો મુદ્દો છે આજનો કે આના પર કામ કરવું ખૂબ જ જરૂરી છે. તમે કન્વિન્સ થાવ કે ના થાવ, મને તો બહુ જ યોગ્ય લાગે છે કે આના પર કંઈક કરવું જોઈએ. જો સામાજિક એસ્ટાબ્લિશમેન્ટ જે પ્રકારે પહેલાં હતું એ પ્રકારે નહીં રહે, નહીં આવે, ભૌતિકવાદ જો વ્યાપી જશે જગતમાં, તો મનુષ્ય એનાથી સુખી નહીં, દુઃખી થશે, દુઃખી.